ઉમરગામ તાલુકાના સોળસુંબા ગામે નિર્માણ પામી રહેલ રેલવે ઓવરબ્રિજ નીચે વાહન ચાલકો અને સ્થાનિક લોકોને હાલાકી વેઠવવાની નોબત આવી રહી છે. જે બાબતે સ્થાનિક રહીશોએ આ બાબતે વલસાડ અને ડાંગના સાંસદ શ્રી ધવલભાઈ પટેલને રજૂઆત કરી પ્રશ્નોનો ઉકેલ લાવવાની રજૂઆત કરી હતી. સાંસદના પ્રયાસોથી સમસ્યાનો નિકાલ કરવામાં આવ્યો. વલસાડ જિલ્લાના ઉમરગામ તાલુકાના સોળસુંબા ખાતે નિર્માણ પામી રહેલ રેલવે ઓવરબ્રિજ નીચે વરસાદ પડતા ત્યાંથી પસાર થતા વાહન ચાલકોને લોકોને કાદવ કીચડના કારણે થતી સમસ્યાઓ બાબતે સ્થાનિક રહીશોએ વલસાડના સાંસદ શ્રી ધવલભાઈ પટેલે રજૂઆત કરી હતી. તેમણે તાત્કાલિક આ અંગે ઉમરગામના ધારાસભ્ય શ્રી રમણભાઈ પાટકર સાથે ચર્ચા વિચારણા કરી તમામ સંબંધિત વિભાગો સાથે સંકલન કરીને સમસ્યાનો ત્વરિત ઉકેલ લાવવા અંગે જરૂરી સૂચનો કર્યા હતા. જેના ભાગરૂપે વલસાડ માર્ગ અને મકાન વિભાગ દ્વારા આઠ ટ્રક જીએસપી નાખીને લોકોને પડી રહેલ અવગડતાનું સુખદ સમાધાન થયું હતું. આવનાર દિવસોમાં વલસાડના સાંસદ શ્રી ધવલભાઈ પટેલને રેલવે વિભાગ, માર્ગ અને મકાન વિભાગ અને સોળસુંબા ગ્રામ પંચાયત સાથે સંકલન કરી તમામ વિભાગોની સંયુક્ત બેઠક કરીને આ સમસ્યા અંગે કાયમી નિવેડો લાવવા પ્રયાસ હાથ ધરશે તેવી ખાતરી પણ સાંસદ શ્રી ધવલ પટેલે સ્થાનિક રહીશોને આપી હતી.
हमने उनको रजूआत किया कि यहाँ प्रॉब्लम है, ब्रिज के नीचे गटर का कचड़े का बहुत बड़ा मिट्टी का एकदम लबाब, मिट्टी आने जाने जैसा नहीं था। लगभग पच्चीस से तीस लोग वहाँ पे डेली गिरते थे। गिरने के बाद ये समस्या लेकर हम माननीय सांसद श्री को, हमने धवल भाई पटेल को बात किया और बात करने के बाद तुरंत कार्रवाई करते हुए उसको उन्होंने संज्ञान में लिया और पूरा करवा करके हमको दिया। हम।
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે ડોટ કોમ, આઝાદી સમાચારોની.